નમસ્કાર મિત્રો, આજે આપણે આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટેનું ફોર્મ કેવી રીતના ભરવું તેની આપણે યોગ્ય અને વિગતવાર ચર્ચા કરીશું. સૌપ્રથમ તો આ જે છે એ ફોર્મ છે, એમાં કેટલાક પુરાવા સામેલ કરવા પડે છે, જેનું લિસ્ટ નીચે આપેલું છે. આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટેનું ફોર્મ. સૌપ્રથમ તો આપણે અહીંયા અરજદારનું નામ લખવાનું છે, એના પછીની લાઇનમાં અરજદારનું સરનામું લખવાનું છે અને પછી તમે તારીખ લખી શકો છો, જે તારીખે ફોર્મ ભરો છો એ તારીખ. એના પછી આપણે નીચે આવીએ તો અરજદારનું પૂરું નામ લખવાનું છે, અરજદારનું રહેઠાણનું સરનામું લખવાનું છે, તેમનું મૂળ વતનનું સરનામું લખવાનું છે, ધંધો કે વ્યવસાય જે કરતા હોય એની વિગત લખવાની છે, ધંધા કે વ્યવસાયનું નામ લખવાનું, સરનામું લખવાનું છે, કુટુંબના સભ્યોમાં વિગતો લખવાની છે, કુટુંબના કમાનાર સભ્યોની વિગતો કેટલી છે તે લખવાની છે, કુટુંબની કુલ વાર્ષિક આવક કેટલી છે તે લખવાની છે, ટેલિફોન નંબર ધરાવો છો હા કે ના તે લખવાનું છે, તેનું વાર્ષિક બિલ લખવાનું છે. પછી તમારે પ્રમાણપત્ર શેના માટે જરૂર છે તેનું વિગત લખવાની છે. અહીંયા સ્થળ લખવાનું છે અને નીચે તારીખ લખવાની છે. પછી અરજદારની સહી અને નામ લખવાનું છે. આ જે છે એ કુટુંબના સભ્યોની વિગતો દર્શાવતું પત્રક, એના નામ, અરજદાર સાથે શું સંબંધ છે તે, એની ઉંમર, ધંધો, વાર્ષિક આવક શું છે તે લખવાનું છે. તેમાં રેશન કાર્ડ પ્રમાણે તમે લખી શકો છો. ત્યાર પછી અહીંયા અરજદારની નામ અને સહી કરવાની રહેશે. અહીંયા અમદાવાદ સ્થળ હોય તો અમદાવાદ અને જે તમને લાગુ પડતું હોય તે લખી શકો છો અને તારીખ લખવાની રહેશે. ત્યાર પછી અરજદારનો રૂબરૂ જવાબ ફોર્મ છે. અહીંયા તમારું નામ લખવાનું છે, તમારી ઉંમર કેટલી છે, ધંધો કે વ્યવસાય જે કરો છો તે, રહેવાસ તેનું સરનામું લખવાનું છે, કુટુંબના કેટલા વ્યક્તિઓ છે તે પ્રમાણે અને કમાનાર વ્યક્તિની સંખ્યા કેટલી છે, અહીંયા તે કેટલું લાઇટ બિલ આવે છે તે લખવાનું છે અને તેની તમામ બાબતોનું વાર્ષિક આવક રૂપિયા આટલી છે તે લખવાનું છે. એના પછી અહીંયા અરજદારનું નામ અને પૂરું સરનામું, પૂરું નામ અને સહી કરવાની છે. ત્યાર પછી પંચનામું છે. અહીંયા તમને બે સાક્ષીની જરૂર પડશે, જેનું ડોક્યુમેન્ટ બી જરૂર પડશે. આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે કે ઇલેક્શન કાર્ડ છે, કોઈ બી તમે લઈ શકો છો. ફોર્મ ભરાઈ ગયા પછી આપણે અહીંયા તમને લાગુ પડતું હોય તો હા અને ના લાગુ પડતું હોય તો ના લખવાનું છે. અહીંયા આપણે કોર્ટની સ્ટેમ્પ પેપરની એક 3 રૂપિયાની એક ટિકિટ લગાવવાની છે. તો મિત્રો, આ હતું આપણું આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટેનું અરજી તમે કેવી રીતે કરવું તેની માહિતી. વિડીયો સારો લાગે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.